ખેડૂત મિત્રો, આજે આપણે ધાનુકા કૃષિ મિત્ર એવા પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાત કરવા માટે આવ્યા છીએ કે જે દૈડા ગામના સરપંચ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારો પરિચય આપો ને.
મારું નામ ભૂપતભાઈ અપાણી, ગામ દહીડા, તાલુકો જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે ઓગણપચાસ દસ સાત પાંત્રીસ.
હા. તમે કેટલા વીઘાની મગફળીનું વાવેતર કર્યું છે?
ચાલીસ વીઘાનું.
હા. અને અહીંયા જે આ છ ચાસની અંદર છે, અહીંયા તેમાં શું તમે ખતરો કર્યો એમાં?
આમાં છ આમાં મેં હાથી નહોતું વાગ્યું અને એમાં પાંત્રીસ દિવસે દવા છાંટી Purge.
હા. ધાનુકા કંપનીની પર દવાનો છંટકાવ કર્યો છે.
ધાનુના કંપનીની Purge દવા છાંટી. એમાં એક એક પાટલું મૂકી દીધું છે.
જો આ એક છે ને, આ મૂકી દીધું છે અને ચારની અંદર છે ને આ દવાનો છંટકાવ થયો છે. આ તમે જોઈ શકો છો કે નીંગલી ગયેલું ખડ છે, ફૂલ આવી ગયેલા, બિયર આવી ગયેલું ખડ છે. ખાલી પાંચ જ દિવસ થયા, પાંત્રીસ દિવસે દવાનો છંટકાવ થયો છે અને ચાલીસ દિવસની સિંગ થઈ છે.
પાંચ પાંચ દિવસ
તો મોટા ભાગનું નિંદામણ અત્યારે સુકાઈ ગયું છે. તો તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકા કંપનીની પર દવા વિશે શું કહેશો?
આ દવા છંટકાવ કરી શકાય. વધુ વરસાદ હોય ને આ સાથી ન હાલે એમ હોય તો આ દવાનો ઉપયોગ કરવાથી ઘણો ફાયદો થાય.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.